GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકાના બોર્ડર પર બુંજેઠા ગામ આવેલું છે. આ ગામમાં મોટે ભાગે દરબાર લોકો રહે છે. આ ગામમાં એક મુસ્લિમ પરિવાર છેલ્લા ઘણા વર્ષોથી રહે છે કે જેઓ ગામની જ એક રાજપૂત પરિવારની દીકરીને બાળપણથી જ દીકરી માની હોય અને આજ રોજ તે દીકરીના લગ્ન પ્રસંગે રોકડ રૂપિયા, ફ્રીજ, ટીવી અને ઘરવખરીનો સામાન આપી મોસાળું આપી કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે સૌ કોઈ ભાવુક થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે તિલકવાડાની સરહદે આવેલું બુજેઠા ગામ, જ્યાં મોટે ભાગે દરબાર લોકોની વસ્તી આવેલી છે. આ જ ગામમાં અહેમદભાઈ મંસૂરી અને હસનભાઈ મંસૂરી નામક મુસ્લિમ પરિવાર રહે છે. તેઓ છેલ્લા ઘણા વર્ષોથી બુજેઠા ગામે રહેતા હોય તેમના જ નજીકમાં રહેતા એક વાઘેલા જયેન્દ્રસિંહ કિશોરસિંહ સાથે તેમના ઘર જેવા સંબંધ હોવાથી તેમની દીકરી અંજલિ વાઘેલાને મંસૂરી પરિવારે પોતાની દીકરી માની હતી. જ્યારે જયેન્દ્રસિંહ વાઘેલાની દીકરીના લગ્ન હોય ત્યારે બુજેઠા ગામના મુસ્લિમ મંસૂરી પરિવાર તરફથી દીકરીનું મામેરું કરવામાં આવ્યું. ફ્રીજ, ટીવી, કપડાં તેમજ રોકડ રૂપિયા અને ઘરવખરીની સામગ્રી મંસૂરી પરિવાર તરફથી આપવામાં આવી. ત્યારે આ ક્ષણે મુસ્લિમ પરિવાર ભાવુક થઈ ઉઠ્યો હતો. ત્યારે મુસ્લિમ પરિવાર તરફથી રાજપૂતની દીકરીને મોસાળું આપવામાં આવતા કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ઉપસ્થિત સૌ કોઈ ભાવુક થઈ ગયા હતા.
જય શ્રી રામ, જય મહારાજ. સ્વજનો, આજે મારા માટે એક ખૂબ જ ખુશીનો અને આનંદનો દિવસ છે અને મારું અહોભાગ્ય છે કે આ પ્રસંગમાં મને હાજર રહેવાનું આમંત્રણ મળ્યું. બે દિવસથી મહારાષ્ટ્રના પ્રવાસે હતો. આજે અમારા પરિવારના આમ તો એકસો આઠ કહી શકાય એવી ટુકડી આખી બુજેઠા પરિવાર, જે અમારા પરિવારની સાથે હૃદયના એક તાંતણે બંધાયેલો છે, એ પરિવારના એક અમારા મોભી કૌશિકભાઈની દીકરીનું આજે લગ્ન છે બુજેઠા ખાતે. એટલે હું ખાસ આજે રસ્તામાં ઉતરીને આ પ્રસંગમાં હાજરી આપવા આવ્યો છું. સૌથી વિશેષ સ્વજનો મને આનંદ છે કે કૌશિકભાઈ ક્ષત્રિય છે, રાજપૂત છે, દરબાર છે અને આજે એમની દીકરીનું મોસાળું બુજેઠા પરિવારનો મુસ્લિમ પરિવાર, જેણે બુજેઠાને પોતાનો હૃદયનો એક ભાગ ગણીને છેલ્લા કેટલાય વર્ષોથી પેઢી દર પેઢી આ ગામમાં એ લોકો વસ્યા છે. તમને આશ્ચર્ય થશે કે આજે અમારા કૌશિકભાઈની દીકરીનું મોસાળું લાલાભાઈ મંસૂરી પરિવાર આખો આજે કરી રહ્યો છે. એ સૌથી અત્યંત આનંદની અને ગૌરવની વાત છે. જ્યારે સમાજમાં આટલા બધા વૈમનસ્ય ઊભા થાય છે ત્યારે સમાજ માટે એક આ નમૂનારૂપ છે કે એક મુસ્લિમ પરિવાર, મંસૂરી પરિવાર દરબારની દીકરીનું મોસાળું કરી રહ્યો છે અને મારું અહોભાગ્ય છે કે હું આજે એમાં સામેલ થઈ શક્યો છું. મંસૂરી પરિવારનો, કૌશિકભાઈના પરિવારનો, અમારા બુજેઠાના સૌ પરિવાર, ખાસ કરીને જીતુભાઈ પરમાર, બધા ક્ષત્રિયો છે ને બધા જ એક કુટુંબની જેમ આખા ગામમાં રહે છે. એની એકતા તમે જુઓ, એ બધાનો પ્રેમ, એનો ભાવ મને અહીંયા ખેંચી લાવ્યો છે. એ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. દીકરીને, એના પરિવારને અંતઃકરણપૂર્વકની ખૂબ શુભકામના પાઠવું છું. પૂરા સમગ્ર બુજેઠા ગામને હું અભિનંદન આપું છું અને મારા હૃદયની ખૂબ શુભેચ્છા વ્યક્ત કરું છું. મને આ આનંદ વ્યક્ત કરવાનો મોકો મળ્યો એ માટે આ ચેનલના સૌ સ્વજનોનો પણ ખૂબ આભાર માનું છું. જય સિયારામ, જય મહારાજ.